નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, રામકૃષ્ણ મઠ અને રામકૃષ્ણ મિશનના પ્રમુખ એવા સ્વામી સ્મરણાનંદજી મહારાજનું મંગળવારની મોડી રાત્રે અવસાન થયાના સમાચાર મળ્યા છે. મિત્રો, આ સ્વામી જેઓ થોડા અઠવાડિયાથી બીમાર હતા, તેમની હોસ્પિટલમાં સારવાર પણ ચાલી રહી હતી. 95 વર્ષની વયે તેમનું અવસાન થયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર રામકૃષ્ણ મિશનના પ્રમુખ સ્વામી સ્મરણાનંદને તેમના નિધન ઉપર શ્રદ્ધાંજલિ આપતા તેમની સાથેની જૂની યાદો સાથે જોડાયેલા ફોટો શેર કર્યા હતા. મિત્રો, પીએમ મોદીએ લખ્યું કે રામકૃષ્ણ મઠ અને રામકૃષ્ણ મિશનના આદરણીય પ્રમુખ સ્વામી સ્મરણાનંદજી મહારાજે પોતાનું જીવન આધ્યાત્મિકતા અને સેવા માટે સમર્પિત કર્યું. તેમણે અસંખ્ય હૃદય અને દિમાગ ઉપર અમિટ છાપ છોડી છે. તેમની કરુણા અને શાન પણ પેઢીઓને પ્રેરણા આપતા રહેશે. વડાપ્રધાન મોદીએ વધુમાં કહ્યું કે મારો તેમની સાથે વર્ષોથી જૂનો ગાઢ સંબંધ છે. મને 2020માં બેલુર મઠની મારી મુલાકાત યાદ છે, જ્યારે મેં તેમની સાથે વાતચીત કરી હતી. થોડા અઠવાડિયા પહેલાં હું કોલકાતાની હોસ્પિટલ પણ તેમની તબિયત પૂછવા ગયો હતો. મારી સંવેદના બેલુર મઠના અસંખ્ય ભક્તો સાથે જોડાયેલી છે. ઓમ શાંતિ. બીજી તરફ આ સ્વામીના નિધન બાદ આરકે મિશન દ્વારા એક નિવેદન પણ બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં એવું કહેવામાં આવ્યું હતું કે તેઓ 2017માં રામકૃષ્ણ મિશનના 16મા પ્રમુખ બન્યા હતા. સ્વામીજીએ કેટલાય દિવસોથી પેશાબ સંબંધિત સમસ્યાથી પીડાતા હતા અને હોસ્પિટલમાં તેમની સારવાર ચાલી રહી હતી. નિવેદનમાં એવું કહેવામાં આવ્યું હતું કે શ્રીમદ સ્વામી સ્મરણાનંદજી મહારાજે રાત્રે 8:14 કલાકે મહાસમાધિ લીધી હતી. સ્વામીજીને યુરિન ઇન્ફેક્શનના કારણે 29 જાન્યુઆરીના રોજ રામકૃષ્ણ મિશન સેવા પ્રતિષ્ઠામાં દાખલ કરવામાં આવ્યા હતા, પરંતુ બાદમાં શ્વાસ લેવામાં તકલીફ થવાને કારણે તેમને 3 માર્ચના રોજ વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યા હતા.